વડોદરામાં યોગીનગરથી પ્રિયા સિનેમા તરફ જતી વરસાદી કેનાલ ખાતે આધેડ વ્યક્તિ વરસાદી કેનાલમાં ખાબક્યા હતા. બનાવની જાણ થતાં ભાજપના કોર્પોરેટર ઉમંગ બ્રહ્મભટ્ટ અને તેમની ટીમ મદદમાં કામે લાગી હતી. ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી. આધેડને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા છે અને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં ગોકુલનગર નજીક વરસાદી નાળામાં એક આધેડ પડી જવાની ઘટના બની હતી. આ ઘટનાની જાણ થતાં વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આધેડનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું હતું. વડીવાડી ફાયર બ્રિગેડના ફાયર જવાન ધર્મેશભાઈએ જણાવ્યું કે વહેલી સવારે ફાયર સ્ટેશનને કોલ આવ્યો હતો કે એક આધેડ વરસાદી નાળામાં પડી ગયો છે. કોલ મળતાની સાથે જ ફાયર બ્રિગેડની ટીમે ઝડપી કાર્યવાહી કરી અને આધેડને સહી સલામત બહાર કાઢ્યો હતો. ઘટનાની માહિતી મળતા સ્થાનિક કોર્પોરેટર ઉમંગ બ્રહ્મભટ્ટ અને ગોત્રી પોલીસ સ્ટેશનની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. રેસ્ક્યુ ઓપરેશન ઝડપથી અને સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું, જેને કારણે આધેડનો જીવ બચી ગયો. આ ઘટના દર્શાવે છે કે વડોદરાની ફાયર બ્રિગેડ અને સ્થાનિક વહીવટીતંત્ર કટોકટીની સ્થિતિમાં ત્વરિત અને અસરકારક રીતે કામગીરી કરવા સક્ષમ છે.